પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે.
પાટીદારની દીકરી અને પીએસઆઈ ઉર્વશી મેંદપરાએ આપેલા નિવેદનની ચારે કોર સમાજમાં ચર્ચા છે. આજે Divya Bhaskarની સન્ડે બિગ સ્ટોરીમાં અમે જાણ્યો આઠ પાટીદાર અગ્રણીઓ અને યુવા નેતાઓનો મત.
ઉર્વશી મેંદપરા દારૂ વેચવાવાળાને કેમ પકડતા નથી? ત્યાં તમારી ખુમારી અને હોશિયારી ક્યાં જતી રહે છે? તમને જાહેરમાં આવું બોલવાનું કોણે કીધું છે? સમાજના જાહેર ફંક્શનમાં આવું નિવેદન ખોટું અને ધતિંગ છે. અમે તેમનું નિવેદન વખોડીએ છીએ.
જ્યારે આ જ મુદ્દે પાટીદાર સમાજના યુવા નેતાઓ સાથે વાત કરી તો કોઈએ સમર્થન તો કોઈ અસહમત દેખાયા.
દરેક સમાજમાં આ દૂષણ ફેલાયેલું છે, જેને ડામવા માટે પહેલો પ્રયાસ પરિવારથી, બીજો પ્રયાસ સમાજથી અને ત્રીજો પ્રયાસ રાજકીય સહકારથી થવો જોઈએ.
એટલે આ નિવેદન સાથે હું સહેમત એટલા માટે નથી, કેમ કે એ માત્ર એક વિસ્તારની વાત કરે છે.
આવે છે એની વાત રજૂ કરી છે અને એમની વાતના હું સમર્થનમાં પણ છું. સમાજની અંદર આજે દિન પ્રતિદિન વ્યસન અને ફેશનનું પ્રમાણ વધી રહ્યું છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.